નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, જોવાના છે આજે કેટલાક અગત્યના સમાચારોની અંદર વાત કરવાના છીએ. એ પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા દોસ્તો જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હપ્તા વગર 4200 રૂપિયા 42,000 ખાતામાં આવશે, કઈ રીતે આવશે તેની સંપૂર્ણ માહિતી. ત્યાર પછી જોવાના છે દોસ્તો, આવાસ યોજનાને લઈને આવ્યા છે મોટા નિયમો. શું છે નિયમોની અંદર ફેરફાર? મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, કોને થશે લાભ? ત્યાર પછી જોવાના છે દોસ્તો, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફને લઈને મોદી સરકારે આપી મોટી રાહત. વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય કોને કોને મળશે? ત્યાર પછી જોવાના છે જૂના વાહનો નંબર પ્લેટનો મોટો નિર્ણય. જોવાના છે દોસ્તો અગત્યના સમાચારની અંદર નવું મીટર, વીજળી સસ્તી થશે કે નહીં? ત્યાર પછી જોવાના છે આજથી 10 મોટા ફેરફારો થશે, બેંકો 14 દિવસ બંધ રહેશે તેવી શક્યતા. આ તમામ સમાચારો દોસ્તો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલ Maru Gyanમાં નવા જોડાણ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. તો પ્રથમ વાત કરીશું હપ્તા વગર 42,000 ખાતામાં કઈ રીતે આવશે. જે ખેડૂત મિત્રોએ આ બે યોજનાનો લાભ જેમને લીધો છે, જેમનું નામ છે PM Kisan Yojana અને બીજી છે પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે, તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા આવશે. સરકારે PM Kisan Yojana અંતર્ગત દર વર્ષે 4,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખતી હોય છે અને 6,000 રૂપિયાની આર્થિક સહાય દર 4 મહિનાના અંતર સાથે 2-2 હજારના 3 હપ્તા આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ કિસાન માનધન યોજનામાં ફોર્મ ભરે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા સહાય આપવામાં આવે છે. તો જે લોકોએ માનધન યોજનાનો લાભ લીધેલો છે તેમને ઘરે બેઠા 42,000 રૂપિયા મળવા પાત્ર થશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આવાસ યોજનાને લઈને આવ્યો છે મોટો નિર્ણય. શું છે નિર્ણય તેની વિગતવાર ચર્ચા કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ આર્થિક રીતે નબળા ઉપરાંત મધ્યમ વર્ગના લોકોને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના માટે અરજી માટે શરૂ કરવામાં આવી હતી. સરકારે આ યોજનામાં કેટલાક નવા ફેરફારો કર્યા છે. આ ફેરફાર બાદ જે લોકોના માતા પિતાને આ યોજના હેઠળ પડેલી જ પહેલેથી જ લાભ મળેલો ચૂક્યો છે તેમને યોજનાનો લાભ મળશે નહીં. જો કે અત્યાર સુધીમાં આ યોજનામાં માતા પિતા ઉપરાંત પુત્રોને પણ લાભ આપવામાં આવતો હતો, પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0માં આ નિયમ બદલાયો છે. શહેરી વિસ્તારોમાં લાભાર્થીઓને પણ ઘર બનાવવા માટે 2.50 લાખની નાણાકીય સહાય આપવામાં આવે છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોની અંદર 1.20 લાખ 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે કહ્યું કે હવે ગુજરાતના નાગરિકોમાં કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર જે વસતા લોકો છે તેમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને તેમનો મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિવિક સેન્ટર્સની અંદર કરાવી શકશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સૌપ્રથમ ખેડૂતોની પાક ધિરાણ લોન માફને લાવીને આવ્યા છે મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરતા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેની પણ માંગ ખેડૂતો કરી રહ્યા. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજ ભરે છે, તેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપી ખેડૂતોની થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરાઈ હતી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું વીઘા દીઠ રૂપિયા 20,000ની સહાય કોને મળવા પાત્ર થશે? તો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી આપણા રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી તથા પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ દરેકને વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જોઈએ દોસ્તો કે ત્યાં સમાચારની અંદર જૂના વાહનો નંબર પ્લેટનો મોટો નિર્ણય. ઘણા બધા વાહન માલિકો પોતાની જૂની ગાડીનો નંબરને લકી માનતા હોય છે, ત્યારે સમગ્ર રાજ્યની અંદર હવે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી જે આરટીઓ અને વાહન વ્યવહાર કમિશનર દ્વારા લેવાયેલા મોટા નિર્ણય અનુસાર હવે કોઈ પણ વાહન ચાલક પોતાના જૂના વાહનમાં લગાવેલી નંબર પ્લેટનો જૂના વાહન સામે નવું વાહન ખરીદતી વખતે તે નંબર પ્લેટ લઈ શકશે. જો કે તેનો નંબર રાખવા અમુક શરતોનું પાલન પણ કરવું પડશે. તો મિત્રો હવે તમારી જૂની નંબર પ્લેટ હોય તેની તે જ નંબર પ્લેટ તમે નવા વાહનની અંદર લગાવી શકશો એવો આરટીઓનો મોટો નિર્ણય આવ્યો છે, પરંતુ તેને અમુક શરતો મૂકવામાં આવશે, તે શરતોનું પાલન કરવું પડશે. દોસ્તો વાત કરીશું નવું મીટર આવ્યું છે, વીજળી સસ્તી થશે કે મોંઘી? રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવા માટે બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું. હવેથી રાજ્ય સરકાર બપોરે 11થી લઈને 3 કલાક દરમિયાન યુનિટ વપરાય તે માટે પ્રતિ યુનિટે 0.45 પૈસા રાહત આપવાની દરખાસ્ત કરી દીધી છે. સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં આવશે. અત્યાર સુધીમાં 6 લાખ જેટલા સ્માર્ટ મીટર છે તે લગાવવામાં આવ્યા.
ત્યાર પછી દોસ્તો, આજથી 10 મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. બેંકો હવે 14 દિવસ બંધ રહેશે, ખાસ કરીને નોંધી લેજો. જો તમારી પાસે આગામી મહિનામાં એટલે કે માર્ચમાં બેંક સંબંધિત કોઈ કામ હોય તો આરબીઆઈની રજાઓની યાદી તપાસ્યા પછી જ ઘરની બહાર નીકળજો. હકીકતમાં આરબીઆઈ બેંકે હોલિડે લિસ્ટ અનુસાર આ મહિનામાં બેંકો 14 દિવસ બંધ રહેશે, જેમાં હોળી, ઈદ સહિતના અન્ય તહેવારોનો સમાવેશ કરાયો છે. આમાં બીજા અને ચોથા શનિવાર સહિત રવિવારે સાપ્તાહિક રજાઓનો સમાવેશ થાય છે. જોકે બેંક રજા હોવા છતાં તમે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ દ્વારા પૈસાની લેવડ દેવડ કરી શકો છો અથવા અન્ય બેન્કિંગ કાર્ય પૂર્ણ કરી શકો છો. આ સેવા 24 કલાક ઉપલબ્ધ રહેશે. તો આ હતા દોસ્તો આજના અગત્યના સમાચાર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો તમને દરરોજ સવારમાં મળતા રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા સમાચારો સાથે.